તો મિત્રો જો અત્યારે હવે આપણે અમે ત્રણેય પાકશું અને ચાલો હું પાકી ગયો છું. હવે આ બેને આપણે
હાલો
એ મેં તમારે જેવું કર્યું.
એમ
એ બધું
અડી ગયું, હાલો અડી ગયું.
એ કોણ? તો મિત્રો જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો આજે કંઈક આપણે એક એવો વિડીયો લઈને આવ્યા છે કે જો અત્યારે આપણે કમલેશભાઈ આવી ગયા છે, બંસી આવી ગઈ છે અને આપણે આજે એવી કંઈક ગેમ રમવાની છે. જો ત્રણેય પાકશું, જે હારશે છેલ્લે એને આપણે આંખે પાટો બાંધીને એને આપણે પટ્ટો આપી દઈશું અને પછી આપને મારશે. જે પણ આવે છેલ્લે પાકશું એટલે એને આપણે રમવાનું છે.
વાંધો વાળો છે.
તો ચાલો હું તમને આગળ બતાવું. જો કમલેશભાઈ આવી ગયા છે, બંસી આવી ગઈ છે પટ્ટોને લઈને. તો ચાલો મિત્રો તમને હમણાં બતાવું. તો મિત્રો જો અત્યારે હવે આપણે અમે ત્રણેય પાકશું અને કંઈક એવો બંસીએ નિયમ રાખ્યો છે, જેને બેલ્ટ અડી જાય એને પછી આપણે એને પટ્ટો બાંધી દેવાનો છે, પછી એ મારશે. તો ચાલો અત્યારે પાકી લઈએ.
કેમ પાડે?
ચાલો હું પાકી ગયો છું. હવે આ બેને હું પકાવું છું. હવે આ પાકી ગયા બંસીને આપણે
હાલો
એ મેં તમારે જેવું કર્યું.
એમ ન હોય, અને પાકતાય નથી આવડતો.
એ બધું હવે આગળ વાળો
તારી માથે લાવ્યો હોય મિત્રો બંસી માથે. હવે બંસીને આપણે હે ને જો આપણે આ બાંધી દેવું.
પટો બાંધવાનો છે.
હું પેલા જોઈ લઉં, ઉભા રહ્યો
રવિ તમે પેલા આઉટ થઈ ગયા, પણ એમાં ન જ દેખાય.
રેડી, કઈ દેખાતું નથી. હવે આપણે એને બાંધી દેવું. દેખાય છે
આમાં દેખાય કોઈ દી?
તો
બસ બસ,
આ કેટલા છે?
નથી દેખાતું, પણ આમાં નથી જ દેખાતું.
હે નથી દેખાતું ને? તો રેડી.
તો બહુ ટાઈટ થઈ જાય પણ બહુ.
હાલો જો અત્યારે હવે હું બેલ્ટ આપી દઉં.
ખકેડી કરી નાખ્યો ને.
હાલે આ બેલ્ટ બેલ્ટ છે ને ટૂંકો પકડવાનો, લાંબો નહીં.
હા, કે લાંબો ભાઈ ફટાક દે.
તો તો ટૂંકો પકડો તો તમે ક્યાં ક્યાં હોય, તમારે ક્યાં ફરવા છે?
અરે અરે ધીમો મારવાનો છે, બહુ નથી મારવાનો.
હાલો
આમાં થોડાક તમે હાથમાં આવો યાર. સેટિંગ નહીં ચડવાનું.
ક્યાં સેટિંગ કર્યા?
કોક તો નજીક આવો.
એ એમ નો હાલે, ટૂંકો પકડ.
એમ તો ન પકડાવ તમે. આ કોણ આઈડું? કોણ આઈડું તું?
કોઈને નથી જોયું.
આનાથી લગભગ નહીં અડે કોઈને.
તો તમે એટલા બધા દૂર વહી જાવ ક્યાંથી અડે? હા,
તે અમે અહીંયા રૂમમાં જ છીએ.
તો હું રૂમમાં જ છું. જોજે, તમારે આમ રસોડામાં નથી જવાનું. અડી ગયું, હાલ અડી ગયું, અડી ગયું.
અત્યારે કમલેશ નડી ગયો એટલે હવે આપણે કમલેશ નો વારો આવશે.
ત્યાંથી અહીંયા કાઢું. એ ભગવાન.
અડી ગયો. તો જો મિત્રો, હવે અત્યારે કમલેશ નો દા છે, એટલે હવે આપણે કમલેશ ને આપણે પડતા બાંધી દઈએ છીએ. હરખો હોય ને
હા, એટલે ને બાંધ ને હવે ટાઈટ નહીં. એક કાન ને એક કાન બરાબર છે, દેખાતું સરખું બાંધે ને.
ત્યાં એ એમ જ હોય.
ખાલી આંખ જ બાંધવાનું થઈ ગયું. નથી દેખાતું ને?
હા, હવે
હાલે
તો ફેરવી નાખો રવિ.
આવો બાબા, હે ધબધબાવા માંડું જ્યાં આગળ જાય અહીંયા.
ધીરે મારવાનો કે ધબધબાવાનું નથી, ચોટી જાય અમને.
આમ આમ કાંઈ નથી દેખાતું.
એ તો જો પટાપટી બોલાવે.
દિવાલ આવી. આ શું આવી ગયું?
પડદો આવે. રવિ રવિ રવિ.
અડી ગયું કે?
વાહ, પણ હવે
અડ્યો
હા, પણ અડી ગયું.
હમ
હાથમાં કે ખાવા.
એને કઈ ખબર જ નથી.
તો ધીમે હોય એટલા.
એ તો પટાપટી બોલાવતા હતા.
તો હવે અત્યારે મને અડી ગયો છે, એટલે હવે મારી માથે દા આવ્યો છે.
આવ્યો હતો રવિને બાંધી દો, ચશ્મા મૂકી દો.
તો આ ચશ્મા અહીંયા મૂકી દો.
માથે મૂકજો.
આખું પર આવ્યું કે
હાલા, આમાં કઈ દેખાતું નથી.
આવ્યું આવ્યું બોલતો
હા હા,
દેખાતું નથી ને?
નહીં નહીં.
અહીંયા કોણ ઊભો સામે?
હે તું
સામે કોણ છે? હે ભલે સકડી ખોરાવ છે. આમ ઊભો રહે.
ધીમે હો, પટાપટી ન કરતા.
હે આ ક્યાં હું ઊભો હું? હે હે
હોલમાં હોલમાં
આ ક્યાં આવી ગયો લા હું?
ઊભા ઊભા હોય રવિ, વાંકા વાંકા ન હોય.
ક્યાં મારે કોણ
ક્યાં? આ કોણ છે? આ કોણ છે? હે
બંધ.
હે અડી ગયો?
હા,
નહીં, ન થઈ ન થઈ.
હે તો અહીંયા હાથ તો આવ્યો તો કોકનો.
એ તો કોક બીજો.
ત્યાં દરવાજો છે,
હે એ કોણ? શું હતું? ઓહો,
પણ નિરાત રાખ,
શું થાહે?
ત્યાં દરવાજો છે. ત્યાં ક્યાં તા?
આ આ કોણ છે? હે
કોઈ નથી અહીંયા.
અહીંયા અહીંયા.
વચ્ચે એક વાર અડી ગરમી ચડી ગઈ.
ઓ અચ્છા, ચડી જાય છે ને એમાં ગરમી.
તો મિત્રો, અત્યારે ત્રણેયના વાર આવી ગયા છે અને કેવી મજા આવી?
બહુ મજા આવી હો.
હે, મજા આવી? તને મજા આવી?
મને બહુ મજા આવી.
તો મિત્રો, અત્યારે જો આ રમતમાં બહુ મજા આવી ગઈ છે.
મારે ઢીલું કરવો છે.
તો મિત્રો, જો હવે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક પાછા આવા આપણા ચેલેન્જ વિડીયોમાં, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.